ગીતકાર-કવિ-પંડિત : ભરત વ્યાસ 1918-1982. आधा है चंद्रमा रात आधी, ए मालिक तेरे बंदे हम, ये कौन चित्रकार है, छुपी है कहां, ज्योत से ज्योत जगाते चलो, આજે પણ સાંભળવા ગમે એવાં સદાબહાર ગીતોના કવિ, બોલીવૂડ ગીતકાર ભરત વ્યાસનો જન્મ 6 જાન્યુઆરી 1918ના દિવસે રાજસ્થાનના બિકાનેરમાં અને નિધન 4-7-1982ના દિવસે મુંબઈમાં થયું હતું. આછલા શબ્દોને બદલે ભરપૂર કાવ્યથી ભરેલાં ગીતોના આ કવિએ તરુણાવસ્થાથી શાલીન સાહિત્ય રચવાનું શરૂ કર્યું હતું. મેટ્રિક પાસ થઈ પહેલાં કલકતા અને પછી મુંબઈ આવી બોલીવૂડની ફિલ્મોમાં તેમણે ગીતો લખ્યાં હતા. તેમના ગીતોથી સજેલી ફિલ્મોમાં દો આંખે બારહ હાથ, નવરંગ, બુંદ જો બન ગઈ મોતી, ગુંજ ઉઠી શહનાઈ, રાણી રૂપમતી, બેદર્દ જમાના ક્યા જાને, પ્યારકી પ્યાસ વગેરે છે. બહુઆયામી વ્યક્તિત્વ ધરાવતા પંડિતજીના ગીતોમાં કેવળ દેશભક્તિ અને બલિદાનની જ વાત નથી પણ પ્રેમપૂર્ણતા પણ આલેખાઈ છે. તેઓએ રંગભૂમિ પર પણ સફળ અભિનય કર્યો હતો. પહેલા ગીત માટે તેમને 10 રૂપિયા મહેનતાણું મળ્યું હતું પણ પછી તેમણે બોલીવૂડમાં સિક્કો જમાવી દીધો હતો. ગીતો માટે તેઓ ક્યારેય સસ્તા અશ્લીલ શબ્દો વાપરતા નહોતા. #Ramayan #Ramayan on YouTube, #Shri Krishna #Shri Krishna YouTube, #Jai Ganga Maiya #Jai Ganga Maiya on YouTube, #Mahakumbh 2021 #Kumbh. Subscribe, like, share @JoshiMayankam69.